આ અનિલ તો કોઈ ઘરમાં ઠેકાણું નહીં, બાર લુકડા પેન્ટ ફરાય. લાનો પેલા દાઢી કઈ નાખો ને, દાઢી કઈ નો કરાવતો ના હોય એટલે.
મશૂરો વાખો પડાવે છે બી ખબર નહીં પડતી લ્યા. ઓ, આ તો પેલું ગટુ વાળું ચકરી છે.
એટલે ચકરી કોને કીધું તે?
તું વળી બીજું ચિયું? ઓહો, તો કોઈ વડા પ્રધાન નહીં, વાત ચેવી કરે?
એટલે હું ચકરી દેખાવ તને? એ બહુ નહીં બોલવાનું, આ ગામનો પાહો તને ખબર નહીં.
તો હું તને વાઘાવરું છું?
માર કાકો આ ગામનો આગેવાન છે.
તો માર કાકો તને શું ઘરનો આગેવાન છે? ચી વાત કરે છે?
તાન આ તાન ઘરમાં શું ઠેકાણું છે, તું ઘરનો આગેવાન કે?
એ મેણાની મારો ના, આ તો કોઈ બોર પર સાપરું છે અમારે.
હોવે, આ ભાઈ વાળતું એ નહીં. આજુ કેટલા લેબડા પત્તા પડ્યા હું તારા તારા ઘરના અમે કોમ કરવા આવ્યા હોય
વાળ નાખ તું, વાળ નાખ એટલું બધું હોય તો કોકની ઊંઘ બગાડાય કને. તો કોઈ તો ફુવારા મારવા આવ્યા છો?
તો દાઢી કરી નથી એટલે દાઢી કરતો હતો.
એ તો અમે મારી રીતે દાઢી કરી નાખશે, વાત કરો તમારે નહીં ગોળાનું.
હોવે, કઈનું દાઢી નહીં કરાવતો તું કઈ નાખો તાર.
અને આ ગટીવડું રહ્યું એ ખાલી લાલ ફાળી વજન રખડતું એટલે છોકરાને ઠકાણા રાખતું નહીં. ચો જુતાર કાકુ લ્યા
એટલે મારા કાકો ઘરે બેઠા.
બોલાવતા જા હોય.
ના હાલ હોઈ જાય.
એટલે તું એ કોકની ઊંઘ બગાડવા નહીં લે, ઊંઝ્યા છે.
હોવે,
જા હેડ વધી જા, કોકને ઊંઘવા દે તાપના.
એ ટણી નહીં કાં ને મારા કાકાને કહી દઈશ સંપલે ને સંપલે મોઢું લાલ થોડ કઈ નાખ્યો.
કાર કાકો તો સંપલે સંપલે કરતે કરશી કરતે કરશી તો હોય તો પેલું થાય.
હોવે, હું આ કાકાને કહી દઉં તો
જા કહી દે, જા કહી દે જા.
કાકાને કહી દઉં પણ મારો બેટો મને મેં થાપ ચડી ને એનો તો બદલો લેવો જ પડશે. હું અમે ચો માર કાકો માર કેવું માનવાના છે? અમે હું તો મગજનો ચકરી જ છું. પેલા આનો બદલો લઈશ અને મારા કાકાને તો નહીં કેવું, આનો બદલો લેતા આવું પેલા જઈ. ના ના, પેલા કુંવરો માન દેવાનો. મારો કેવી નીંદમાં ઊંચો છે, ઊભો જ નહીં થતો.
આ પણ એક તો મચ્છર વખો પડાવે છે.
આ ઓમ નહીં મોને, આનો બદલો કોઈક અલગ તરીકાથી લેવા પડશે. ઊભો રહેતા આ મેલવા દે પણ તોય ના મારો બેટો. અરે હા,
તું ચકરી ફેરવા આવ્યો છે? હે, ખબર નહીં પડતી તને? તાપ લે કોઈને ઊંઘવાની
એટલે તને શું લાગ્યું? હું મારા કાકાને કહીશ
વાત કરે છે તો પડતો કર્યો, ખબર નહીં પડતી.
આ બાપુ એકલો લડી નાખી દો. હોવે,
હાલ તો એટલે બે લમણાનું સંપલ નહીં છટકાયું, આ સ્લીપર રહી હજુ પાંચ પડી રહી છે, 7 નંબરની નહીં દેખાતી.
એ તો મટી ગયું, પણ આ બદલો તો લેવો જ પડે.
બદલો લેવો પડે.
હોવે,
તું જાણ લે, મારા મગજ નાખા ને તારે, તું માર જેવડું નહીં
એટલે એમ થોડી ચાલે. તે મને થાપ છોડી એટલે હું જઈને મારા કાકાને કહું, મારા કાકો તારું ઊંઝા હોય ને એટલે ખોટા હેરાન કરું હું એમ.
તો અમને હેરાન કરતા આવડે તને?
એટલે તમે થાપ છોડ્યાનો બદલો લેવો કે નહીં મારે? હા,
તું જાણ લે તારે, તારે વાદે અમે ગોડા નહીં જા. તું તો ગોડું છે, તું ગોડું છે, જાન.
એટલે તણી નહીં કરવાની. આ કમાઈને છોડીશું એ પાસ.
છોડો લે, આ બેઠા તમને ખબર પડે. જો વાળું તમે ખરોખર જો હરખો રહેજા, હરખો રહેજા, હરખો રહેજા, મારી પાછો આપણે.
લે તન એટલે હમારે કહી દઉં છું હવે વધારે બોલવાનું નહીં.
હમા દાડા ખરાબ બપોર ના જ છે. અમે તમે જતા રહો ઘરે, હેડો તાપના જો હોય. ઊંઘવા દો.
ચોકન તાપ પડે છે હોય તો થોડ. એ ઉભો રે, આ તો મારા ફોનની રિંગટોન એવી છે.
લે કોક તા ભૂત મોડકું ખરાબ બપોરે ભૂત ચોથી આવ્યું?
હાલો, ઓ ભાઈ તો આવું હું, આ તો હાલો જો તો એટલે એ સારું આવું. હા યાદ રાખજે, હવે જઉં છું. યાદ રાખજો, કોઈ કીધું ને નોમ પાડ્યું ને એક તો થાપે લાપોટિયું કઈ નાખી રે.
એટલે એકી એકી ઘેરાય ને ઘેરાય ને એકી સાથે ઘેરાય ને.
તે તું
ખબર નહીં જો ઓળખતો નહીં તું પાહુ મને. આ સંપલ ને ફેર હાથ તું 14 નંબર તારા મોઢા લાગી જાય.
મને નીકળવા દેવા છે હવે.
જા ચકરી ત્યાંમાં ભામતું ભામતું તોડ્યું આવે જાવ, એ મગજ વગરનું છે આ તો. હાવ કે તમે બધા
વિક્રમ હેડ, આજ તો ગામમાં ઠંડુ બંડુ પીતા વા.
હેડ હેડ.
લે જો ઓલો ચકરી હોમે થચો મોટા માથાળો લે.
એટલે તે ચકરી કોને કહે હે?
અલે આ તો ચકરી છે જ લે, આ તો નહીં ફાવે લે.
ચકરી એ અમર લે, એ અમર ચકરી. હવે મારું નામ લેતા નહીં હો ને, હામું નહીં આવે.
એ નીલો, એ નીલો.
એ નહીં લો.
શું થયું?
લે ઓલો ચકરી ફતેન મારે હાથ તો લે.
અમને કાલ મારવા જવાનું તો અરે આપણે કાકાને કેવા.
હવે અમારે કાલ માર્યા હતા. હેડો.
લે હેડો, અને આજ તો એ ચકરીની ફરિયાદ કરવી છે.
હડો.
વરહાળ આવે છે ને, મેણી હરખું કરું, આ પોણી મોણી અંદર પડશે થોડી લોસા વાગે એવું છે બધું.
અલા ગટુ કાકા,
હવ બટી.
આ તારું તમારે
અલા ઓલો તમાર મોટા માથાળો ચકરી છોકરો નહીં, તે ફતેન માર માર કરે છે.
ઓએ તમે
અમને કાલ માર્યા તા ડબલ.
અમને કાલ માર્યા.
નવે ના છો, મારે આખા ગામને મારે.
આ તો ઉદય ગયું વાર તો.
અમને અત્યારે માર્યો જુઓ.
ના ના, અડેલ જ લાગે. એક કામ કરો, હું તમને ન્યાય કરેલું બધા કોઈ બેહો.
હા હા.
આજ હું તમારી આગળ એલાન કરું છું.
ઓ નટુ કાકા, જમી ઉની છે, ભોય ના બેહાય.
બેહા એટલે ઉભા રહો, હું નહીં બેઠો આજ. હું
અલા હારું લે, આમ આમ આ
નટુ કાકા તમે
હા હા
લે આવરી બેહો લે.
પડજો.
બેઠા.
અલે આવરી બેહો લે, બધા આવરી બેહો.
એટલે આ અહીંયા ઉપર ચમ ચડી ગયું? અમારે તને વાહન મેલવાનું છે.
આ રીત દે લે.
ઓવે
ઓય માથાળું.
આર્યું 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 હતું આર્યું.
એટલે તમે પાછા વળ્યા એટલે?
આપણો મારી વાત આ રહ્યો ને, તમને એકલા નહીં મારતો, બધાને મારે હે, સમજ્યા? આજ ધારણ તો ફેરે ફરી વળશે હમણાં.
ગટુ કાકા પણ ગામમાં રખવા કરે હે.
આ શું મારે ચકરી? એટલે તું પાછો વળ્યા એટલે? હે? એટલે તમે
ઓમતા છે એ ઓમતા માપે રે જાજો
એ
માં રેજી.
ને ખયા, માપે રે જાજો.
માપે રે. એટલે અમાર બધા ચકરી ચકરી કે એટલે હું ચકરી દેખાવું?
ના ના, તું તો ફરેલો છે મગજ ના ચકરી કોણ કહે તને?
હોવે.
અલા એ ચકરી એક કી ધોર ભેગું તો ઊંધીલી ખવડાવી દી.
લે તું વાંદરી
એ હમણાં ક્યારે કે
અલા
એ
મોરે લે.
એ ગટુ કાકા સમજાવો લે.
જતો લે, મારા છોકરાને ઘેર આવીને ટાણે નહીં બતાવ, જતા રહ્યો તો.
બતાની ટાણી વળી ચમ વળી.
નેકળ.
એ
એ
ઓમે ઓમે
હમણાં એક કી ધોર
અમદા સોનું મનું
લે
ભેગું તો
ઉપર હેડ.
મમ નેકળો થી ન કે કમાવા પડશે.
આ ટુકલો રહ્યો ને ટુકલો, આખા ગામની ફરિયાદ, આખા ગામની ફરિયાદ લાવે છે, આખા ગામની.
એટલે
એ બાર.